હેલો ફ્રેન્ડ્સ, હું છું સૌનક પટેલ. એ વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં તમારે ચાલુ પૂર્ણ ભૂતકાળને સમજવાનો છે. ચાલુ પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ ક્યારે કરીએ છીએ જરા સમજી લઈએ આપણે. જ્યારે ભૂતકાળમાં કોઈ પણ ક્રિયા શરૂ થઈ અને ભૂતકાળના જ કોઈ એક સમય સુધી ક્રિયા ચાલુ રહેલી હોય, સમજી લો કે 10 મહિના સુધી ક્રિયા ચાલુ રહી, પણ એ ક્રિયા અત્યારે ચાલુ નથી, ભૂતકાળમાં જ ચાલુ રહી હતી, રાઈટ? સમજો કે મેં 2011માં એક કંપનીમાં કામ કરવાનું શરૂ કર્યું અને 2014 સુધી હું એ કંપનીમાં કામ કરતો રહ્યો, રાઈટ? તો 2011માં શરૂ કર્યું, 2014 સુધી પૂરું કર્યું, રાઈટ? તો 2011, 12, 13, 14, મતલબ 3 વર્ષ થયા. તો 3 વર્ષ સુધી કંપનીમાં કામ કરવાની ક્રિયા ચાલુ રહી કેટલાક સમયગાળા સુધી, પણ એ ભૂતકાળ સુધી, એમ ભૂતકાળ પૂરતું જ, વર્તમાનમાં એ ચાલુ નથી. તો એ ક્રિયાને આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં દર્શાવીશું. નિયમ લખવો હોય તો મિત્રો એક નિયમ અગત્યનો ધ્યાનમાં લઈ લઈશું. ભૂતકાળમાં જ શરૂ થયેલી ક્રિયા ભૂતકાળના જ કોઈ એક સમય સુધી ચાલુ રહેલી હોય તે ક્રિયાને આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં દર્શાવીશું. ચલો, હવે ચાલુ પૂર્ણ ભૂતકાળની ફોર્મ્યુલેશન તો તમે ઇઝીલી ધ્યાનમાં લઈ શકો છો. સૌ પ્રથમ આપણે સબ્જેક્ટ કર્તા પછી હેડ મૂકીશું, હેડ પછી બીન અને બીન પછી મુખ્ય ક્રિયાપદ આઈએનજી ફોર્મમાં મુકાશે. અહીંયા મેં તમને શોર્ટ ટ્રીક આપી છે. નિયમ તો આપણે સમજી લીધો, હવે શોર્ટ ટ્રીક સમજી લઈએ. શોર્ટ ટ્રીક શું કહેવા માંગે છે? સિન્સ અને નિશ્ચિત સમય હોય, મતલબ સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય, તો આ 5 વાક્યો જે છે એમાંથી તમને ક્યાં સિન્સ અને નિશ્ચિત સમય જોવા મળે છે? સિન્સ મોર્નિંગ, રાઈટ? તો અહીંયા આપણને સિન્સ પ્લસ સ્ટાર્ટિંગ પોઈન્ટ જોવા મળે છે. બીજી એક બાબત, ફોર પ્લસ સમયગાળો. તો આ વાક્યમાં જોવા જઈએ તો અહીંયા ફોર અને સમયગાળો છે અડધા કલાકનો, રાઈટ? તો અહીંયા આપણે ફોર પ્લસ સમયગાળો જોવા મળે છે. એ જ રીતે હાઉ લોંગથી પ્રશ્ન પૂછ્યો હોય તો સૌથી છેલ્લું વાક્ય જુઓ મિત્રો, હાઉ લોંગથી પ્રશ્ન પૂછેલો છે, પણ આટલું પૂરતું નથી, એની સાથે ભૂતકાળ સૂચક વાક્ય કે શબ્દ હોવો જોઈએ. સમજી લો કે સિન્સ પ્લસ નિશ્ચિત સમય છે, તો અહીંયા સિન્સ પ્લસ મોર્નિંગ છે, એના પછી I went ભૂતકાળ સૂચક શબ્દ પણ છે. ટૂંકમાં તમે ધ્યાનમાં લઈ લો, આગળ તમે પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં આ શોર્ટ ટ્રીક મેં તમને સમજાવી છે, લખાવી છે, પણ એમાં મેં તમને ભૂતકાળ સૂચક વાક્ય કે શબ્દ આવે એવું કીધું નથી. જો ન આવે તો એ ચાલુ પૂર્ણ વર્તમાનકાળ આવે, પણ જો ભૂતકાળ સૂચક શબ્દ કે વાક્ય હોય તો એ વાક્ય ચાલુ પૂર્ણ વર્તમાનકાળના બદલે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં આવશે. બસ આટલો ફરક છે એ બે ટેન્સમાં. બીજી એક બાબત, આ જુઓ, ફ્રોમ પ્લસ ભૂતકાળનો સ્ટાર્ટિંગ પોઈન્ટ. અહીંયા જુઓ, આ વાક્યમાં અરે આ વાક્યમાં જોઈએ તો ફ્રોમ પછી 1998માં, 1998, રાઈટ? તો 1998માં કંપનીમાં કામ કરવાનું શરૂ થયું અને એના પછી શું કહીએ છીએ? ટુ પ્લસ ભૂતકાળનો એન્ડિંગ પોઈન્ટ, તો ટુ 2008. કંપનીમાં કામ કરવાનું બંધ ક્યારે થયું? તો 2008માં, રાઈટ? તો ફ્રોમ 1990 to 2003, 1990 ભૂતકાળનો સમય છે, 2003 પણ ભૂતકાળનો સમય છે. આવી બાબત તમને વાક્યમાં જોવા મળે એટલે એ વાક્ય તમારે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં લખવાનું રહેશે. ચલો, હવે આપણે એક શોર્ટ ટ્રિક્સ જોઈ લીધી છે. આ બે શોર્ટ ટ્રિક્સ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે પહેલું સેન્ટેન્સ જોઈએ. My uncle ખાલી જગ્યા in that company from 1998 to 2008. Work ક્રિયાપદ આપણે આમાં મૂકવાનું છે. મતલબ એ કંપનીમાં, ઇન that company, એ કંપનીમાં કામ કરવાની શરૂ ક્યારે થયું? 1998માં. અને કઈ સાલ સુધી કામ કરતા રહેલા હતા? 2008 સુધી. અત્યારે ચાલુ નથી, એટલે આ વાક્ય તમારે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં મૂકવું પડશે. હેડ બીન વર્કિંગ. જોઈ લો, ફોર્મ્યુલા પ્રમાણે સૌથી પહેલા આપણે હેડ મૂક્યું, એના પછી બીન મૂક્યું અને એના પછી મુખ્ય ક્રિયાપદ આઈએનજી ફોર્મમાં મૂક્યું, રાઈટ? ચલો, બીજું સેન્ટેન્સ જોઈએ. બીજા સેન્ટેન્સમાં ક્રિયા કઈ બતાવવાની છે? વરસાદ વરસવાની. ક્યારે શરૂ થયો વરસાદ? સવારે 10 વાગે. કેટલા વાગ્યા સુધી વરસતો રહ્યો તો? સાંજના 4 વાગ્યા સુધી. ક્યારે? આજે કે ગઈકાલે? તો ગઈકાલે. ભૂતકાળનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે સવારના 10 વાગે ગઈકાલે. ગઈકાલે સવારે 10 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી વરસાદ વરસતો રહેલો હતો. મતલબ ભૂતકાળમાં ક્રિયા ચાલુ રહેલી હતી એવું દર્શાવીએ છીએ, તો આ વાક્ય ચાલુ પૂર્ણ ભૂતકાળમાં આવશે. હેડ બીન રેઇનિંગ. વાક્ય રચના પ્રમાણે આપણે વાક્ય અહીંયા ખાલી જગ્યામાં મૂકી દીધું. ઓકે ફ્રેન્ડ્સ, તો આ એક શોર્ટ ટ્રીક જે નીચે લખી છે એ શોર્ટ ટ્રીકના આ બે વાક્યો આપણે જોઈ ચૂક્યા છીએ. હવે એના પછી ત્રીજું સેન્ટેન્સ, the people ખાલી જગ્યા. એના પછી તમારા માટે અગત્યની બાબત કઈ છે આ વાક્યમાં? તો આ એક છે, for half an hour. For plus સમયગાળો, તો અહીંયા ફોર પછી સમયગાળો છે અડધા કલાકનો. આ એક બાબત આપી છે, પણ આટલી બાબત પૂરતી નથી મિત્રો. વાક્યમાં બીજું શું હોવું જોઈએ? તો when the PM arrived, ખાસ આને ધ્યાનમાં લઈ લો. અરાઇવડ ભૂતકાળમાં વાત છે કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર આવ્યા ત્યારે. ક્યારે આવ્યા? અત્યારે નહીં, ભૂતકાળમાં, રાઈટ? તો ભૂતકાળ સૂચક આખે આખું વાક્ય તમને મળી ગયું. બસ આ બે બાબતો ધ્યાનમાં લીધી કે આપણને ટેન્સ યાદ આવવો જોઈએ, ચાલુ પૂર્ણ ભૂતકાળ. તો અહીંયા આપણે મૂકી દઈએ વેઇટને ચાલુ પૂર્ણ ભૂતકાળમાં એટલે હેડ બીન, અને વેઇટને આઈએનજી ફોર્મ લગાડીને મૂકી દઈશું વેઇટિંગ. વાક્ય બની ગયું ચાલુ પૂર્ણ ભૂતકાળનું મિત્રો.
એના પછીનું વાક્ય જોઈએ, શી ખાલી જગ્યા since morning when I went there. Okay, તો અહીંયા એક બાબત તમને મળે છે સિન્સ, રાઈટ? એના પછી સ્ટાર્ટિંગ પોઈન્ટ અથવા નિશ્ચિત સમય. તો શરૂ ક્યારે થયું વાંચવાનું? સવારે. તો સવાર મોર્નિંગ છે, સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય. સમજો કે મારો મિત્ર, જ્યારે હું મારા મિત્ર પાસે ગયો ત્યારે મારો મિત્ર વહેલી સવારથી તેનું પુસ્તક પર કામ કરી રહ્યો હતો, કરતો રહેલો હતો. મતલબ એને કામ કરવાનું શરૂ ક્યારે કર્યું? વહેલી સવારે. તો વહેલી સવારે શું કહેવાય? સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય. તો એમાં અહીંયા મોર્નિંગ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એટલે એની આગળ આપણે સિન્સ મૂકીએ છીએ. ચલો, આ એક બાબત તો મળી. બીજું ભૂતકાળ સૂચક વાક્ય કે શબ્દ મળે છે? ડેફિનેટલી મળે છે. શું છે? વેન્ટ V2, સાદા ભૂતકાળનું વાક્ય છે. જ્યારે હું ત્યાં ગયો ત્યારે તેણી સવારથી વાંચતી રહેલી હતી. મતલબ હું ગયો કદાચ બપોરે 12 વાગે ગયો હોઈશ, રાઈટ? તો જ્યારે હું ત્યાં ગયો ત્યારે વાંચવાની ક્રિયા ચાલુ હતી એ વખતે, પણ ક્યારથી ચાલુ હતી? સવારથી ચાલુ હતી, રાઈટ? તો આ વાક્ય ચાલુ પૂર્ણ ભૂતકાળમાં આવશે, હેડ બીન રીડિંગ. મિત્રો, આશા રાખું છું કે તમને આમાં ધીમે ધીમે ક્લિયર થતું જતું હશે કે આ વાક્યો એકચ્યુઅલી ચાલુ પૂર્ણ ભૂતકાળના તમે કઈ બાબત પરથી, કયા શોર્ટ કીવર્ડ્સ પરથી તમે નક્કી કરી શકો છો. હવે છેલ્લું એક વાક્ય છે, એ તો તમે તમારી રીતે નક્કી કરો કે એકચ્યુઅલી એમાં કઈ બાબત ધ્યાનમાં લેવાની છે. તમને ડેફિનેટલી સૌથી પહેલાં કઈ બાબત નજરમાં આવતી હશે? How long, મેં અહીંયા સામે લખ્યું જ છે. અને હાઉ લોંગનો મિનિંગ આપણે આગળ સમજી ચૂક્યા છીએ. હાઉ લોંગનો મતલબ શું થાય છે? કેટલા સમયથી. શું મતલબ થશે? કેટલા સમયથી, ઓકે, અથવા ક્યારથી. તો અહીંયા શું પૂછીએ છીએ? How long ખાલી જગ્યા ધે ખાલી જગ્યા. ક્રિયાપદ કયું છે? સ્લીપ. તેઓ ક્યારથી, કેટલા સમયથી સૂતા રહેલા છે કે સૂતા રહેલા હતા એ કોના પરથી નક્કી થશે? તો જુઓ અહીંયા શબ્દ કયો છે? એટ that time, તે સમયે, ભૂતકાળની વાત છે. મતલબ તમને આ જે ભૂતકાળ સૂચક શબ્દ તો અહીંયા વાક્યમાં મળી આવે છે. અને બીજું હાઉ લોંગથી પ્રશ્ન પૂછ્યો છે. બસ આ બે બાબતો જણી કે આ વાક્ય ચાલુ પૂર્ણ ભૂતકાળમાં મૂકી દેવાનું. ધેની આગળ આપણે સહાયકારક ક્રિયાપદ હેડ મૂકીશું અને એના પછી બીન અને આઈએનજી પાછળની ખાલી જગ્યામાં મૂકીશું, been sleeping. How long had they been sleeping at that time? તમારે ધ્યાનમાં રાખવાનું છે મિત્રો કે પ્રશ્નાર્થ વાક્યમાં હેડ જ આગળ આવશે, બીન અને આઈએનજી પાછળની ખાલી જગ્યામાં રહેશે. મિત્રો, પાંચ જે એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલથી તમને સ્પષ્ટ થયું હશે. આ બે શોર્ટ ટ્રીક યાદ રાખવાની છે. બેઝિક નિયમ તો મેં તમને પહેલાં લખાવી લીધો છે. તો અહીંયા આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળ પૂરો કરીએ છીએ. હવે સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળ, આ ચાર ટેન્સ આપણે સમજી ચૂક્યા છીએ. તો એ ચારેય ટેન્સની મિક્સમાં થોડીક એક્સરસાઇઝ આપણે જોઈ લઈએ. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈએ કે એ પ્રશ્નોના જવાબ આપણે કેવી રીતે સચોટતાપણે કોન્ફિડન્સ સાથે આપી શકીએ છીએ.
તો હવે આગળના વિડીયોમાં આપણે થોડીક એક્સરસાઇઝ કરી લઈએ. Thank you so much.